રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાની પોલીસ લાઇન સામે ભંગાર દુકાનમાં કામ કરતો મજૂર દાઝી જતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ધોરાજી તાલુકાના પોલીસ લાઇનની સામે એઝાઝભાઈ નામના વ્યક્તિનો ભંગારનો તોડફોડનો ઢેલો આવેલો છે. ત્યાં 23 વર્ષીય શેખ સરફરાઝ ફિરોઝ નામનો યુવાન મજૂર ભંગારની ગાડી તોડી રહ્યો હતો. તે દરમિયાન અચાનક ગેસની નાળી ફાટતા અકસ્માતે દાઝી ગયેલ તેને પહેલા તાલુકાની સરકારી હોસ્પિટલ અને જે બાદ જૂનાગઢ ખાતે સારવાર માટે રિફર કરાયો હતો, પણ વધુ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાને લઈને તેને સારવાર અર્થે જૂનાગઢથી રાજકોટ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે 4-5 દિવસની સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે, જેને લઈ મૃતક સરફરાજ ફિરોજ શેખના પરિવારજનો દ્વારા આ મામલે ન્યાય અપેક્ષા સાથે ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવેલી છે. તેમનો ભાઈ, તેમનો પુત્ર સરફરાજ શેખ જ્યારે નળી ફાટી અને સરફરાજ દાઝી ગયો ત્યારે તેની સાથે કામ કરતો હતો તેવા એઝાઝે ધોરાજી હોસ્પિટલમાં દાખલ કરવા માટેની મદદ ન કરી અને આ ઘટના બાદ ક્યાંય દેખાયો નહીં અને ભંગાર ડેલાની આજુબાજુનાઓએ ઈજા પામેલ સરફરાઝને હોસ્પિટલ લઈ ગયેલા હોવાની સાથે ધોરાજી કે ન તો જૂનાગઢ કે ન તો રાજકોટ હોસ્પિટલમાં સરફરાજની સારવાર માટેની મદદ કરવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેને લઈ સરફરાજનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હોવાના આક્ષેપ પરિવારજનો દ્વારા કરી મૃતક સરફરાજ શેખના પરિવારજનને ન્યાય મળે તેવી માંગ કરી ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
તમારું નામ?
મારું નામ શેખ ફિરોજ. એજાજ અગાડીએ અને મારા છોકરાને 5 વાગે ફોન કર્યો. 5 વાગે ફોન કરીને અહીંયા બોલાવ્યો તો 6 વાગે ગેસ કટરની નળી ફાટીને મને બોલાવ્યા. મારા છોકરાને દાઝી ગયો તો કોઈ લેવાવાળા બાજુ બાજુવાળા બધા લઈને ગયા દવાખાના. દવાખાનામાંથી મને ફોન આવ્યો કે ભાઈ ફિરોજભાઈ, તમારો છોકરો દાઝી ગયો છે. ત્યાંથી અહીંથી લઈને હું જુનાગઢ ગયો, જુનાગઢ ના પાડી દીધી. ત્યાંથી ગયો પછી રાજકોટ, અને રાજકોટ 5 દી રહ્યો એકલો એકલો, અને ત્યાંથી છોકરો 5 દી પછી એક્સપાયર થઈ ગયો.
શું તમારી માંગ શું છે?
મારે ઇન્સાફ જોઈએ.
તમારો એક ને એક છોકરો તો શું કહેશો?
મારે એકને એક જ કમાવાવાળો છોકરો હતો.
એ લોકો કોઈ આવ્યા હતા કે નહીં?
એ લોકો કોઈ અહીંયા આવ્યા નથી જોવા કે ખબર કાંઈ કાઢવા નથી આવ્યા.
ખબર નથી. હાલ અત્યારે ક્યાં પહોંચ્યા તમે?
અટાણે ધોરાજીની પોલીસ સ્ટેશનમાં.
શું તમારી માંગ શું છે?
મારે ઇન્સાફ જોઈએ.
તમારું નામ?
મારું નામ શેખ વસીમ છે. મારા ભાઈનું નામ સરફરાજ શેખ છે. એને એજાજભાઈના ફોન આવતા હતા કે તમે ગાડી કાપવા આવો. 4થી 5 ફોન આવ્યા. એમાં ભાઈ મારો ભાઈ ગાડી કાપવા ગયો, એમાં નળી ફાટી, એમાં એ બનાવ બન્યો કે એ દાઝી ગયા અને એને સરકારી દવાખાનામાં લઈ ગયા અને એજાજભાઈ અહીંયાથી ભાગી ગયા અને બીજા કોઈ આજુબાજુવાળા એને લઈ ગયા. એને લઈ ગયા પછી સરકારીમાંથી જુનાગઢ લઈ ગયા, જુનાગઢથી રાજકોટ, રાજકોટ લઈ ગયા અને રાજકોટ 4 દી પછી એનું મૃત્યુ થઈ ગયું. 4 દી પછી એ કે એજાજભાઈ તો આવ્યા જ નથી પ્રોપરલી. 4 દીમાં એક દીએ દેખાણા નથી, એ ફરાર થઈ ગયા ટૂંકમાં.
શું તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમને ઇન્સાફ જોઈએ ધોરાજી પોલીસ સ્ટેશન.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.